હાલમાં જ એક યુવક યુવતીનો અમદાવાદમાં ચાલુ બાઇક ઉપર અશ્લીલ ચેનચાળા કરતો વીડિયો વાયરલ થયો છે. આ બાઇક ચાલક યુવકની આખરે ધરપકડ કરી લેવામાં આવી છે. એક અઠવાડિયા પહેલા અમદાવાદના નિકોલ રિંગ રોડ ઉપરનો યુવક યુવતીનો વીડિયો ઇન્ટરનેટ ઉપર ફરતો થયો હતો. તે મુજબ ચાલુ બાઇક ઉપર યુવતી ઊંધી ફરી અને યુવકના ખોળામાં બેઠી હતી. એટલું જ નહીં, બંને એકબીજા સાથે અશ્લીલ હરકતો પણ કરતા હતા. આ ઉપરાંત બંને જણાએ જાહેરમાં પોતાની અને બીજાની જિંદગી જોખમાય તે રીતે ગફલતભરી રીતે બાઇક ચલાવી સ્ટન્ટ પણ કર્યા હતા. આ અંગેનો વીડિયો પાછળ આવતા કોઈ કાર ચાલકે ઉતારી લીધો હતો. સમગ્ર મામલાને અમદાવાદ પોલીસે ગંભીરતાથી લઈ અને બાઇક ચાલકને શોધવાનું શરૂ કર્યું હતું. દરમિયાન બાતમીને આધારે વોચ ગોઠવી ત્રણ દિવસ બાદ ઓગણત્રીસમી ફેબ્રુઆરીના રોજ પોલીસે યુવક વિવેક રામવાનીને ઝડપી લીધો હતો. એ વખતે પણ તે વિડીયોમાં દેખાતો હતો તે જ બાઇક ઉપર સવાર હતો. હાલમાં અમદાવાદમાં યુવક યુવતીનો ચાલુ બાઇક ઉપર અશ્લીલ ચેનચાળા કરતો વીડિયો વાયરલ થયો હતો. તે બાદ પોલીસે બાઇક ચાલક યુવકને ઝડપી લીધો હતો. પૂછપરછમાં શરૂઆતમાં યુવકે પોલીસને ગોળ ગોળ ફેરવી હતી. યુવકે તેની સાથેની યુવતી અંગે કંઈ કહેવાનો ઇનકાર કર્યો હતો, પરંતુ પછી યુવતીને જે રીતે ઓળખ થઈ તે સાંભળીને પોલીસ પણ અચંબિત રહી ગઈ હતી. યુવક સાથે રહેલી યુવતી તેની ગર્લફ્રેન્ડ નહીં, પરંતુ કોલ ગર્લ હતી.